તાગોર થિયેટરમાં ચંદીગઢ યુનિયન ટેરિટરી પ્રશાસન દ્વારા સિવિલ ડિફેન્સ તાલીમ શિબિરનું કરાયું આયોજન. ચંદીગઢ યુનિયન ટેરિટરી પ્રશાસન દ્વારા તાગોર થિયેટરમાં આયોજિત સિવિલ ડિફેન્સ નોંધણી અને તાલીમ શિબિરમાં મોટી સંખ્યામાં નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોને આપત્તિ વ્યવસ્થાપન અંગે જાગૃત કરવો અને તેમને પ્રાથમિક બચાવ કૌશલ્યમાં નિપુણ બનાવવાનો હતો. શિબિર દરમિયાન ચંદીગઢ ફાયર વિભાગ અને નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ દ્વારા જીવંત પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં આગ લાગવી, ભૂકંપ અને પૂર જેવી પરિસ્થિતિઓમાં કેવી રીતે પ્રતિક્રિયા આપવી તે બતાવવામાં આવ્યું. એનડીઆરએફ અને ભારતીય સેના દ્વારા પિંજોર વિસ્તારમાં અમરાવતી ડેમ નજીક સંયુક્ત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આગ, ભૂકંપ અને પૂર જેવી આપત્તિઓમાં બચાવ કામગીરી કેવી રીતે કરવી તે પ્રદર્શન કરવામાં આવ્યું. આ ડ્રીલમાં પોલીસ, ફાયર બ્રિગેડ, આરોગ્ય વિભાગ અને અન્ય સંસ્થાઓએ ભાગ લીધો, જેનાથી વિવિધ વિભાગો વચ્ચે સહયોગ અને સંકલન સુધારવામાં મદદ મળી. તાલીમ શિબિર દરમિયાન વિદ્યાર્થીઓને ડક અને કવર એન્ડ હોલ્ડ ટેકનિક શીખવવામાં આવી, જે ભૂકંપ દરમિયાન સુરક્ષા માટે ઉપયોગી છે. બચાવ ટીમોએ ફસાયેલા લોકોને બચાવવાની પ્રક્રિયા, પ્રથમ સારવાર અને હોસ્પિટલમાં ખસેડવાની કામગીરીનું પ્રદર્શન કર્યું. આ ઉપરાંત કટિંગ ટીમ અને શોધ ટીમ દ્વારા ફસાયેલા લોકોને શોધવા અને બચાવવાની પ્રક્રિયા બતાવવામાં આવી. આ પ્રકારની તાલીમ શિબિરો અને મોકડ્રીલ્સ નાગરિકોને આપત્તિ સમયે યોગ્ય પ્રતિક્રિયા આપવા માટે તૈયાર કરે છે. ચંદીગઢ પ્રશાસન અને એનડીઆરએફ દ્વારા આવા કાર્યક્રમોનું આયોજન કરવું નાગરિક સુરક્ષા માટે મહત્વપૂર્ણ પગલું છે. આથી નાગરિકો અને વિદ્યાર્થીઓને આવી તાલીમમાં ભાગ લેવાની પ્રેરણા મળે છે અને તેઓ આપત્તિ સમયે પોતાને અને અન્ય લોકોને બચાવવા માટે સજ્જ બને છે.